ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને કાલે તો જો અમે સાંજે ગયા હતા અહીંયા થોડીક વાર અમારા શેરી ગરબા અહીંયા જે થાય ત્યાં અમે જોવા માટે ગયા હતા, તો થોડીક વાર રમ્યા પણ. અને આજે તો સન્ડે છે, તો આજે તમે જવાના છીએ પાર્ટી પ્લોટમાં. તૈયારી પણ ચાલુ કરી દીધી છે. જો અમે ચોલી પણ લાવી દીધા છે. મમ્મી દીકરી માટે બે જોડી લાવી દીધા છે ચોલી. અને આ છે આ એમની સાથે બધાય ઓર્નામેન્ટ્સ છે. અમે રેન્ટ ઉપર જ લાવ્યા છીએ, કેમ કે દર વર્ષે ખરીદી કરીએ ને એ બધી પછી એમ જ પડી જાય છે, એટલે પછી અમે આ વર્ષે તો રેન્ટ ઉપર જ લાવ્યા છીએ. જો મમ્મી દીકરી માટે બે જોડી લાવ્યા છીએ ચોલી. એક ચોલી જો આ છે, રેડ અને બ્લેક. દર વર્ષે ચણિયા ચોળી ખરીદીએ, પછી એક બે વાર પહેરીએ અને પછી એમ થાય કે એક જ પહેર્યા રાખવાના, એટલે પછી પહેરતા નથી અને એમ જ પડી રહી છે. તો પછી આ વર્ષે તો જો અમે રેન્ટ ઉપર જ લાવ્યા છીએ. જો કેટલા સરસ છે, કોમ્બિનેશન પણ એટલું સરસ છે. અને આ એનો બ્લાઉઝ છે, રેડ બ્લાઉઝ છે એની સાથે. અને બ્લેક દુપટ્ટો છે, બ્લેક દુપટ્ટો છે એની સાથે. અને બીજા ચણિયા ચોળી એક આ છે, વ્હાઈટ અને રાણી કલર જેવું. જો કેટલા સરસ છે, કોમ્બિનેશન પણ બહુ સરસ છે, મલ્ટી અને રાણી ને વ્હાઈટ. જો મલ્ટી કલર પણ છે. અને એની સાથે આવો વ્હાઈટ બ્લાઉઝ છે. એ પણ જુઓ સરસ છે. આ બ્લાઉઝ છે આવું.
અને આવો પિંક દુપટ્ટો છે એમાં. જો કેટલું સરસ કોમ્બિનેશન છે, બંને ચણિયાચોળી એટલા સરસ છે ને. તો આજે સાંજે અમે જાશું રમવા માટે. ઉપરના બેડરૂમમાંથી જુઓ બહારનું કંઈક આવું લોકેશન છે. જો આ બાલ્કનીમાંથી બહારનું લોકેશન કંઈક આવું દેખાય છે. અહીંયા જો મકાન બને છે બધે, આ પણ બને છે. અહીંયા અમે રહેવા આવ્યા ત્યારે તો જો આ બધું એ આ એકેય મકાન નહોતા આટલામાં. હવે જો બધે બાંધકામ ચાલુ થઈ ગયું છે. અને આ ફ્લેટ પણ ત્યાર પછી બન્યા. તો બાલ્કનીમાંથી કંઈક આવું લોકેશન છે બહારનું. આ બધું ઉપર બધું સાફ સફાઈ કરતી હતી માળિયાની ને, તો એમાંથી જો આ રમકડા થોડાક મળ્યા છે, હજી હાંચવીને રાખ્યા છે બેનભાઈના રમકડા. આ બેનની ઢીંગલીઓ, બાર્બી ડોલ ને એવું બધું રાખ્યું છે યાદ માટે. હજુ ફેંકવા નથી દેતી કે મમ્મી રહેવા દ્યો હજી. જો બે બાર્બી ડોલ રાખી છે. અને કિચન સેટ તો કેટલાય હતા, એ તો બધાય ફેંકી દીધા. અને ભાઈની જો કાર અને બસ, જો આ બંને હાચવીને રાખ્યા છે, હજી નવા જ છે સરસ. અને રિમોટવાળી કાર આ યાદ માટે ખાલી રાખ્યા છે. અને આ એક ફોટો અમારો મળ્યો છે મેરેજ પછીનો. જો મેરેજ પછીનો આ પહેલો ફોટો મારો હતો, સ્ટુડિયોમાં પડાવ્યો હતો.
માથે પટોસણી મહિની ગોરી ઓ મૈયા આવે રે ગોકુળમાં, હમરા કાન ઉજલે હરિવાલા, હમરા કાન ઉજલે હરિવાલા. માથે પટોસણી મહિની ગોરી હો મૈયારણ હાલીને ગોકુળમાં હમરા કાન મુજને હરિવાલા, હમરા કાન મુજને હરિવાલા. હો મૈયારણ હાલીને ગોકુળમાં હમરા કાન મુજને હરિવાલા, હમરા કાન મુજને હરિવાલા. મોજની મોજમાં બોલે રે, મારી મારી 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 મોજમાં બોલે રે, અંબે મારી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે, અંબે મારી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે, પાયા ડોલે રે, ધરતી ધ્રુજે રે, પાયા ડોલે રે, ધરતી ધ્રુજે રે, અંબે મારી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે.
યશસ્વી પ્રભારી છો અને અમને ખૂબ ગમતીલા સીએમ મળ્યા છે, જેનો અમને ખૂબ આનંદ છે સાહેબ. સ્વાગત છે આપનું. Let's hear it for Honorable Vijaybhai Rupani sir. અને યશસ્વી નેતા એવા નીતિનભાઈ ભારદ્વાજ સાહેબની પણ હાજરમાં ઉપસ્થિતિ છે, એમનું પણ આપણે ભાવભીનું સ્વાગત કરીએ છીએ.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલે એણે મને માયા. મારા વીરાની ગાડી જોને ઉપડે રે હોરા, લેવા જાવું ત્યાં ડેરી ગાડીને રે હોરા, લેવા જાવું ત્યાં ડેરી ગાડીને રે હોરા.
મારા વીરા આકાશ તને લાડી લઈ દો. મારા માણસ વીરા તને લાડી લઈ દો.
કીર્તન વીર મૂળ કમાઈ ચૂડલી લાય ભર પર જય ગોકુળ ગામ રે. જમણા તોલે રે રસિયા મોલ મારે, જમણાની તુલસી લણી નડી જાય, ભાઈ મારો જામુડો રડિયા મનોરે. મથુરાની જેલમાં કાનજી જનામ્યા, વાસુદેવ સ્વપ્નમાં મેલીને હાલ્યા. એ મથુરાની જેલમાં કાનજી જનામ્યા, વાસુદેવ.
માથે ચંદ્રવો તો જય ભોજન કરશું જો.
ગલગોટો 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 મેં ચૂંટીને લીધો, હિંતા હિંતા હિંતા.
રૂડીને રંગીલી રે વાલા તારી વાહડી રે લો.